બાલાસિનોરમાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બાલાસિનોરના સલાટવાડામાં ગંદકી ખદબદી ઉઠતા ગંભીર રોગચાળો ફેલાવવાનો ભય ઊભો થયો. આ વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનાથી સ્ટ્રીટ લાઇટ પણ બંધ રહેતા લોકોને ભારે મુશ્કેલીઓ વેઠવવાનો વારો આવ્યો. બાલાસિનોરના કાલુપુર વિસ્તારમાં આવેલ સલાટવાડામાં ગંદકીએ માજા મૂકી છે. માર્ગો ઉપર ગંદકી ખદબદી ઉઠતા આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય ઊભો થયો છે. આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ પણ બંધ હોવાથી સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડે છે. દિવસે ગરમી અને રાત્રે ઠંડીની મિશ્ર ઋતુ વચ્ચે બાલાસિનોરના સલાટવાડા ગંદકીથી રોગચાળો ફેલાવવાનો ભય ઊભો થયો છે. આ વિસ્તારના માર્ગો ઉપર કાદવ, કીચડ અને ગંદકી ખદબદી ઉઠતા લોકો પરેશાન થયા છે. આ વિસ્તારમાં ચોમાસું હોય તે રીતે ગંદુ પાણી વહી રહ્યું છે અને મચ્છરોનો ત્રાસ પણ ગંદકીને કારણે વધી ગયો છે. સલાટવાડામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોય તેમ છેલ્લા ત્રણ મહિનાથી સ્ટ્રીટ લાઇટ પણ બંધ હાલતમાં છે. સાંજે સ્થાનિક રહીશોએ નગરપાલિકા સમક્ષ રજૂઆતો પણ કરી છે, ત્યારે ઝડપથી ગંદકી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવે અને સ્ટ્રીટ લાઇટ પણ ચાલુ કરાય તેવી રહીશોની માંગણી છે. હવે નગરપાલિકા પોતાની જવાબદારી નિભાવે અને પ્રજાના પ્રશ્નો હલ કરે તેવી આશા રાખીએ છીએ. Bureau report, Jamila Diwan, news today.